વડોદરા કોંગ્રેસના વિપક્ષના નેતા અમીબેન રાવત અને પ્રવક્તા જીપીસીસી નરેન્દ્ર રાવત દ્વારા નવા યાર્ડ રેલવે કોલોની ખાતે મતદાન કરવા પહોંચ્યા હતા વડોદરા કોંગ્રેસના વિપક્ષના નેતા અમી રાવત અને પ્રવક્તા જીપીસીસી નરેન્દ્ર રાવતે નવા યાર્ડ રેલવે કોલોની ખાતે મતદાન કર્યું હતું અને મતદારોને વધુમાં વધુ મત કરવા માટે અપીલ કરવામાં આવી હતી વિશ્વની સૌથી મોટી લોકશાહી સૌથી મોટો પર્વ લોકસભાની ચૂંટણીનું આજે વોટિંગનું ત્રીજું ચરણ છે તમામ વોટર્સને અપીલ કરું છું કે મોટી સંખ્યામાં આવીને વોટિંગ કરશો આજે તાપમાન એક્સ્ટ્રીમ્સમાં છે બને એટલું વહેલું સવારે વહેલી તકે વોટિંગ કરી જશો એવી અપીલ કરું છું આ વખતની ચૂંટણીમાં એક પરિવર્તનનો માહોલ જોવાઈ રહ્યો છે દેશ જૂઠા વાયદા મોંઘવારી બેરોજગારીથી ત્રસ્ત છે ભારતનું જે વિશ્વનું શ્રેષ્ઠ બંધારણ છે બંધારણ સાથે ચેડા થઈ રહ્યા છે બંધારણના ઇન્સ્ટિટ્યુશન સાથે ચેડા થઈ રહ્યા છે ત્યારે સૌ પોતાની ફરજ સમજી અને ઇન્ડિયા માટે મતદાન કરશે તે વ્યક્તિ કરું છું